બોરસદ તાલુકાના અલારસા ગામમાં સહકારી દૂધ ઉત્પાદક મંડળીમાં ચૂંટણી યોજાયેલી, જેમાં અગાઉની જૂની 11 સભ્યોની પેનલની ફરી એકવાર જીત થતા સભ્યો પોતાની આસ્થા પ્રમાણે ગામના શ્રી રેવાપુરી દાદાના મંદિરે પ્રસાદી ચડાવી આગળની કામગીરી સારી રીતે થાય અને ગ્રામજનોને પશુપાલન દ્વારા વધારે આવક થાય તેવી પ્રાર્થના કરી. જેમાં અગાઉની પેનલના ચેરમેન રહી ચૂકેલા અશોકભાઈ મહિડા તેમજ ગામના વડીલ દીપકસિંહ મહિડા તથા હસમુખભાઈ પટેલ, કલ્પેશભાઈ ઠક્કરને સર્વે ગ્રામજનોએ શુભેચ્છા પાઠવી હતી.
આજરોજ જે અલારસા ગામની અંદર જે આ ડેરીની ચૂંટણી થઈ રહેલી, તેની અંદર શું પરિણામ આવ્યું અને કઈ પેનલ જીતી છે, આપ મને જણાવશો? આપનું શુભ નામ શું?
મારું નામ અશોક કુમાર જસવંતસિંહ મહિડા છે અને આજે અલારસા દૂધ ઉત્પાદક મંડળીની પંચવર્ષીય ચૂંટણી હતી. એની અંદર અમારી પુનરાવર્તન પેનલ આખી આખી જીતીને આજે આગળ અમારી આખી પેનલ જીતી છે. એની અંદર અમારે અનુસૂચિત જાતિના એક મહિલા બેન અને મહિલા અનામતની અંદર બે બહેનો અને 8 અમે સામાન્ય અમારા દરેક સમાજના બધા સાથે ચૂંટાઈ અને આજે અમારી ફરીવાર અમને ગામ લોકોએ અને અમારા સભાસદોએ બીજી વાર ચાન્સ આપ્યો છે અમારા પર વિશ્વાસ રાખીને, એટલે અમે હવે એમનો વિશ્વાસ 5 વર્ષ કાયમ રાખીશું.
આ જે ચૂંટણી થઈ, આ બીજા ટર્મની અંદર પણ એની એ જ પેનલ આવી છે?
હા, ગયા પંચ વર્ષની અંદર અમે આખી અમારી પેનલ પહેલી વાર પરિવર્તન પેનલ આવી હતી. આ વખતે બીજી વખત પંચવર્ષીય ચૂંટણી જે દૂધ ઉત્પાદક મંડળીમાં થઈ છે એ અમારે આ પુનરાવર્તન પેનલ અમારી બીજી વાર જીતી છે આખી પેનલ.